નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર નંબર સાતનો પ્રમેય સાત પોઈન્ટ એક જોઈશું. કે સાત પોઈન્ટ એક પ્રમેય શું છે? તો એનું વિધાન છે કે પ્રમેય સાત પોઈન્ટ એક ખુખુબા એકરૂપતાની શરત. વિધાનમાં જોઈએ તો જો એક ત્રિકોણના બે ખૂણા અને અંતર્ગત બાજુ અનુક્રમે બીજા ત્રિકોણના અનુરૂપ ખૂણા અને અંતર્ગત બાજુને સમાન હોય તો આ બે ખૂણ આ બે ત્રિકોણ એકરૂપ છે. તો અહીંયા આકૃતિમાં તમે જોશો તે પ્રમાણે કે અહીંયા ત્રિકોણ એ બી સી આપેલ છે અને ત્રિકોણ ડી ઈ એફ આપેલ છે. હવે અહીંયા આપણને શું કીધું? એક ત્રિકોણના બે ખૂણા એટલે ખૂણો બી અને ખૂણો સી, એને અનુક્રમે બીજો જે ત્રિકોણ છે એના અનુરૂપ ખૂણા એટલે બીની સામે ઈનો ખૂણો અને સીની સામે એફનો ખૂણો અને અંતર્ગત બાજુને સમાન હોય તો અંતર્ગત બાજુ અહીંયા કઈ થઈ? બીસી અને ઈએફ, આ બંને કેવી છે? સમાન છે. એટલે કહેવાનો મતલબ બંને ત્રિકોણમાં ખૂણો બી અને ખૂણો ઈ સરખા છે, ખૂણો સી અને ખૂણો એફ સરખા છે અને બીસી અને ઈએફ બાજુ સરખા છે. સમાન હોય તો આ બે ત્રિકોણ એકરૂપ છે તેમ સાબિત કરો. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો આપણને ખબર છે કે જ્યારે પણ આપણે પ્રમેય લખતા હોઈએ તો સૌપ્રથમ વિધાન, ત્યાર પછી આપણે શું લખીએ છીએ? પક્ષ લખીએ છીએ. તો આપણે પક્ષમાં લખશું કે
અહીંયા ત્રિકોણ એબીસી અને ત્રિકોણ
ડીઈએફમાં ચલો શું સરખું છે? તો ખૂણો બી બરાબર ખૂણો ઈ. ત્યાર પછી બીજું શું ખૂણો શું સરખું છે? તો ખૂણો સી બરાબર ખૂણો એફ અને બીસી બરાબર ઈ એફ. બરોબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી પક્ષ પછી શું આવે? સાધ્ય. સાધ્યનો મતલબ શું થાય? કે આપણે જે સાબિત કરવું છે તે આવશે. તો અહીંયા સાબિત શું કરવાનું? કે બે ત્રિકોણ એકરૂપ છે. કયા બે ત્રિકોણ? તો એબીસી અને ડીઈએફ, આ બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે, સાબિત કરવાના છે. તો અહીંયા લખીશું આપણે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ડીઈએફ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ શું આવશે? આકૃતિ. અને પછી આવશે આકૃતિ જે આપણે સાઈડમાં દોરી છે, જે પછી આવશે સાબિતી પ્રમેયની. તો આપણે પ્રમેયની સાબિતીમાં તો સૌ પહેલાં તો શું જોઈશું કે સાબિત શું કરવાનું છે? કે એબીસી એકરૂપ ડીઈએફ છે એ સાબિત કરવાનું છે. સાબિતીમાં સૌપ્રથમ જોઈએ તો આપણે ત્રિકોણ એબીસી અને ડીઈએફમાં શું સરખું આપ્યું છે? કે બી બરાબર ખૂણો બી બરાબર ખૂણો ઈ, ખૂણો સી બરાબર ખૂણો એફ અને બીસી બરાબર ઈએફ. તો આપણે અહીંયા લખીએ કે અહીં ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈ એફમાં સરખું શું છે? તો ખૂણો બી બરાબર ખૂણો ઈ. ક્યાંથી લાયા? તો પક્ષમાંથી. ત્યાર પછી શું છે કે બીસી બરાબર ઈએફ. આપણને ક્યાંથી લાયા? પક્ષમાંથી. ત્રીજી વસ્તુ શું છે કે ખૂણો સી બરાબર ખૂણો એફ. આપણને ક્યાંથી આવ્યું? પક્ષમાંથી. તો અહીંયા જો વિદ્યાર્થી મિત્રો, પહેલું આ શું છે? ખૂણો. ત્યાર પછી આ બાજુ અને આ ખૂણો. તો અહીંયા જે શરત છે કે ખૂબાખૂ શરત મુજબ, ખૂબાખૂ શરત મુજબ ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ડીઈએફ થાય. માટે આપણે જે સાધ્યમાં જે સાબિત કરવાનું હતું એ સાબિત થઈ જાય છે અહીંયા. તો આભાર વિદ્યાર્થી મિત્રો.